નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. નવા વર્ષની શરૂઆત દોસ્તો થઈ ગઈ છે. આ મહિનો એટલે કે જાન્યુઆરી ફિનિશ થવા આવ્યો છે, તો હવે આ વર્ષની અંદર વિવિધ ભરતીઓ કઈ આવનાર છે, એટલે કે વર્ષ બે હજાર પચીસ દરમિયાન કઈ કઈ ભરતીઓ પ્રસિદ્ધ થશે, સ્પેશિયલી ગુજરાત જાહેર સેવા આયોગ અંતર્ગત, તો તે તમામની ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે. ફાઇનલી આ ભરતીઓ ક્યારે ક્યારે આવશે, ક્યારે પરીક્ષા લેવાશે, જગ્યાઓ કેટલી છે અને કઈ કઈ ભરતીઓની જગ્યાનું નામ શું છે, એની માહિતી સ્ક્રીન પર અવેલેબલ છે. આ પ્રમાણે દોસ્તો, દંત સર્જન વર્ગ બે માટે વીસ જગ્યાઓ છે. દોસ્તો, તમે જાહેરાત પ્રસિદ્ધ થયા અંગેની સૂચના, પ્રાથમિક કસોટીનો અંદાજિત મહિનો, પ્રાથમિક કસોટીના પરિણામનો સંભવિત મહિનો તેમજ મુખ્ય પરીક્ષા રૂબરૂ મુલાકાતનો સંભવિત માસ એ સ્ક્રીન પર અવેલેબલ છે, જોઈ શકો છો. લેક્ચરર આયુર્વેદ વર્ગ બેની પચીસ જગ્યા છે. નેત્ર સર્જનની વર્ગ એકની પિસ્તાલીસ જગ્યાઓ છે. દોસ્તો, તબીબી અધિકારી તબીબી અધિકારી આયુર્વેદ વર્ગ બેની સો જગ્યાઓ પર ભરતી થનાર છે. નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર એટલે કે ડીવાયએસઓ એકસો સાહીઠ જગ્યાઓ પર ભરતી થશે. મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ બેની વાત કરીએ માર્ગ અને મકાન વિભાગની, તો એકસો ને ઓગણચાલીસ જગ્યાઓ પર ભરતી છે. આ જ રીતથી દોસ્તો, પરિક્ષેત્ર વન અધિકારીની પચીસ જગ્યાઓ છે. વાત કરીએ આગળ, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે વહીવટી શાખામાં ત્રણસો જગ્યાઓ પર ભરતી આવનાર છે. ખેતી અધિકારી વર્ગ બેની ચાલીસ જગ્યાઓ છે. આગળ વધીએ દોસ્તો, જેમાં વધારે જગ્યાઓ છે એની જ વાત કરી રહ્યા છે. રાજ્ય વેરા નિરીક્ષક એસટીઆઈ વર્ગ ત્રણની ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ ઉપર ભરતી થનાર છે. નર્સિંગ કોલેજના લેક્ચરર વર્ગ બેની તેત્રીસ, જ્યારે નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ વર્ગ બે બાર જગ્યાઓ રહેશે. આ ઉપરાંત મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે માટે ત્યાંસી જગ્યાઓ પર, જ્યારે ઔષધ નિરીક્ષક વર્ગ બેની પચીસ જગ્યાઓ છે. જીપીએસસી ક્લાસ વન, ક્લાસ ટુની પણ દોસ્તો સો જગ્યા ઉપર ભરતી થનાર છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની વર્ગ બેની પાંત્રીસ જગ્યા ઉપર ભરતી છે. અંદાજે સત્તરસો ને એકાવન જગ્યા ઉપર ભરતી આવનાર છે. તો આ છે શોર્ટમાં માહિતી. વિગતવાર હવે પછીના વિડીયોમાં ડિટેલમાં ઇન્ફોર્મેશન મેળવીશું. આજની વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.